જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડ અને અજાણ્યા વ્યક્તિ વચ્ચે બોલી ગાળોની બટાઝટી, સાંભળો કોલ રેકોર્ડિંગ. અને મનસુખભાઈ રાઠોડે મોગલમાં વિશે આ અજાણ્યા વ્યક્તિને શું કહ્યું, સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કાંઈ ઈ તને સમાજ સમજાવશે.
હા હા, સમાજ લેવલ તમ તાર ભલે સમજે.
તું જોયા કર,
હવે આપણે તમે તમે મારી એ તો મેલડી ને બેલડી ને બધા માનું છું, મારા બાપના મારી માની તો કોઈ અધિકાર.
કાંઈ કાંઈ વાંધો ઈ થઈ જાય. તું જો બે દીમાં માફી ન માંગતો મને હા પાડ. તારી મેલડી તને બતાવી દે. તું મેલડી મારી પાસે લઈને આવ્યો હતો ને, તારી મેલડી જો બોકડામાં તો નહીં, કૂતરામાં બેવાણી પાસે મોકલું તું ધીરો રે.
એ તો હડકાય બને તો કૂતરામાં તો બે ને ભાઈ, એ તો
હડકાઈ નો બને ને, હડકાઈઓ થઈ જાય.
હડકાયો કાંઈ નતો.
હડકાઈ બને નહીં, કાલ નો હડકાઈઓ થયો છો.
એ તો મારી મેલડી, એ તો હડકાયો છો તમ તાર કાંઈ આપણે.
હા, એટલે તારા મોવારા ખેરી નાખું તું ધીરો રે. તને બહુ હવા હતી ને, તે ફોન કર્યા હતા ને, તું તે બહુ ફોન કર્યા હતા ને, તારા મોવારા તારા જો કેવા કપાઈ ગઈ જો.
અરે અરે મારો ભાઈ, અરે મારો ભાઈ, તારા નો ખરે ને તો ભલા મને હું મેઘવાલ ના પેટનો, બાબા સાહેબ ના પેટનો.
હા, તો તારી માએ બીજાનું લીધો હોય જા. જો સઠીનું ધાવણ તારી માએ પીધું હોય તો મનસુખ ગોવિંદને બંધ કરાય જા.
હા તો કાંઈ અરે બટા, અરે મનસુખ રાઠોડ બટા તું જોજ.
હા, તો હજી તારા વાર છે સૈયા, હજી તું સૈયો છો, સૈયો બેટા, વાર છે તારે હજી.
અરે હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બેટા, તારે તું જે કરશો ને એમાં બટા તો તું જે કરશો ને મેં હેડ માસ્તર હતા અમે તો બાપની વગર અને છે
તું હજી તારી ડાકલીમાં બળ કરે. હા, ઈ તું હેડમાસ્ટર, તું હજી હેડમાસ્ટર હતો, તારી હેડમાસ્ટર ધીરી રે ધીરી અને તારું કામ કર.
સમજ્યા. અને બહુ એટલો બધો બહુ પાવર હોય ને તો મોગલ ભગુડા છે ને એને બહુ પાવર કરે.
તોય મોગલમાં ને મોગલ ને તારે હું લેવા? તું તો મોગલ ના નામે સરી ખાસ, તું તો મોગલ ના નામે સરી ખાસ, તું તો એના નામે મોવાળા વધાર્યા, તારા બાપાના નામે વધારે ને મોગલ ના નામે મોવારા વધારે.
કોણ હે એ મોગલ એ મોગલ છે, મોગલ મોગલ જે રહી ને એ મોગલ મારો ધીંગો ધણી, મોગલ મારો માને બાપ, મોગલ ના હિસાબે હાલે છે એને.
મોગલમાં એ કીધું તું મોવારા વધારજે. હા, ઈ માને બાપ કમાવા હાટું થઈને. એ ભાઈ, એ હા ભાઈ, ઈ તો મોગલ માને કમાવા હાટું થઈને ભાઈ, ઈ તો તને ખબર છે મારું ક્યાંય હાલે એમ નથી, એટલે મોગલ માના નામે તું સરી ખાસ.
હા હા હા, એ તો કમાવા નહીં, એ તો મારે એ દેવ છે, એ તો દેવ છે. આ તો તમારે એ તમારા ઘરમાં ખાવાના ઘટે ને યુટ્યુબ માં અવારનવાર બધાના નાના માણસોના વિડીયો મૂકે તમે આ કરો, તમને ઘટે ને સમજ્યા.
હા, અમારા ગધા અમે હવે અમે તો હા ભાઈ યુટ્યુબમાં દે, તું તો કઈ મોગલના નામે કામીન ખાસ એવું તો અમે ન કરી શકીએ.
અને અને આપણે એવા આપણા ઘરે પ્રોગ્રામ કરીને તો કલાકારોને પૈસા નથી દેતા ભાઈ કોઈ, સમજ્યા.
તું મેલડીના નામે કામીન ખાસ એવું તો અમે ન કરી શકીએ. એ તું માતાજીનો વટાવીને ખાસ એવું ધંધો અમે નથી કરતા.
બધું હવે કેવળ કા
ભલે ને યુટ્યુબમાં દે તો સહી, તો ચોખ્ખું દેખાય છે. અને તું તો મોગલ માને માને બાપને ધીંગો ધણી તારી માને તરીકે મૂકીને બીજીને માને કરવા જા.
એમ નહીં, તને મોગલ નું નામ લેતા સમજ્યા. આ મોગલ માં રાખો ભાઈ તું હે મનસુખ રાઠોડ, આગળ તું મેલડી મેલડી કરતો તો મોગલ ને તું કઈ ઓળખા રાખે તને ખબર પડે.
એમને તારી માને તરીકે મૂકીને બીજીની માવું બીજેને માવું કર તું.
એ તો મારી બધું
એમને તારી માને મૂકીને તું બીજાને માં બનાય, તારા બાપને મૂકીને બીજાને બાપ બકાય.
કોને? અરે એ તો મારી જન્મ દેનારી, એ તો મને મોગલ મારી જન્મ દેનારી ગમે છે.
મોગલ માને બાપને તારી માં શું ગણાય? તો ઈ મોગલ માને કમાવા હાટું થાય ને.
એ તો હા હા હા, બોલ સાચી તને તું બોલ, એક વાર બોલ મોગલ વિશે બોલ તારે.
એ ભાઈ, એ મોગલ માને કમાવા હાટું થઈને તું મોગલ માને મોવારા વધારે. તને મોગલ માએ કીધું તું મોવારા વધારજે.
એ તારી માનું ધાવણ થાય હોય તો મોગલ વિશે બોલ એક વાર.
એમને મોગલ માં તને કહે છે તું મોવારા વધારી.
નહીં, તારી માનું ધાવણ થાય મોગલ વિશે એક વાર બોલ.
એમને તને મોગલ માએ મોવારા વધારવાનું કીધું, તને તારી માએ બીજું કાંઈ ન કીધું.
અરે બોલ ને, તને ખબર પડે. તું આગળ મને કહેતો હતો ને સમાજ સમજાવે.
તું એમ કેતો બોલ મોગલ, તું મોગલ વિશે બોલ, ખોડિયાર વિશે બોલ, બોલ.
એમને હજી ફોન કરીને કહે, આ તારી રીતે તું ગાયું સાંભળે ને તારી રીતે અપમાન કરે તારા હરામી.
અરે હરામી તું બોલ, મોગલ વિશે ખોડિયાર વિશે બોલ.
હા ભાઈ, તને તારી માએ મોવારા વધારવાનું કીધું છે.
કોને? અરે મોવાળા તો મારા પર્સનલ છે, મોવાળા તો મારા પર્સનલ, તારે કઈ દેવા આવવા પડ્યા ખોડિયા?
હવે તારી માં મોવારા વધારે પૈસા મળતા હોય અને મોવારા વધારે જો તારી માવું તારે કીધું કરતી હોય તો બધા મોવારા જ ન વધારે હેઠે ઉપર બધે.
તારા મન દેવા આવવા, તારા મન દેવા આવવા પડ્યા, તારા મન દેવા આવવા પડ્યા.
એમ નહીં, તું મોવારા વધારે ને તને તારી માવડિયું કામ કરે છે તો તું મોવારા કાપતો જ નહીં હોય ને ક્યાંથી.
મોવાળા મોવાળા તારા મન દેવા આવવા પડ્યા ભાઈ. મને હા ભાઈ, એકવાર ખાલી મોગલ વિશે બોલ, મોગલ નો વાદ્ય માને અને એના હિસાબે આમ જો મોગલ, એ મોગલ હિસાબે શરીર ખાવ છો તમ તાર મોગલ હિસાબે બોલ, એકવાર ખોડિયાર વિશે બોલ, મેલડી વિશે બોલ, એકવાર બોલ.
હા ભાઈ, તારી માને કહે, તારી માએ તને મોવારા વધારવાની સલાહ દીધી. એ મોગલમાના હિસાબે સરીખામાં મોગલમાં છે એ બધેની માં છે, તારી એકની નથી.
અરે તું એકવાર, અરે મારી એકને બધી એની છે, તું બોલ ને, તું માતાજીનો વિરોધ કરશો ને, તું માતાજીનો એટલે પણ તું માતાજીનો વિરોધ કરશો તો એમ છે ને વિડીયો મૂક મૂક તમ તાર તું.
એ મોગલમાં બધેની માં છે, તું મોગલમાને હલકા કરીમાં. એ માતાજીને આવા સાંભળ આવું કરીને તું આવી કરીને માતાજીને હલક્યું કરીમાં.
એટલે તું વિડીયો મૂક, અરે ભાઈ તું વિડીયો મૂક તમ તાર યુટ્યુબમાં.
એ માતાજીને હલક્યું કરીમાં મોવારા વધારે નો માતાજી મળે તો તારી જેવા બધા હેઠે ઉપર મોવારા જ વધારે.
હલકી નહીં. હા તે બહુ એટલે તે બહુ દાખલા લગાડ્યા પેલા, તે પેલા બહુ દાખલા લગાડ્યા, મારે બહુ એને ખબર.
તું માતાજીના નામે મોવારા વધારે તો હું તને પગે લાગે એમ. એ માતાજીના નામે મોવારા વધારે તો તને કોઈ પગે નહીં લાગે.
અને અમે તો એ મારી તો હાથ પેઢી તરીકે માનતો આવું છું ને માને તને બહુ તેવડ હોય ને, તને બહુ તારા તેવડ તો મોગલનો વિરોધ કર સોજ્યા, તારા પાવર હોય ને એટલે તને ખબર પડે તારી બેનમાં કેવડો રેસ છે.
એ તોય તું માનતો આવે તો મોગલમાને હું કામ બદનામ કરે? એ ધારણની માતાજીને હું કામ બદનામ કરે તું? એ તું દેવીઓને હું કામ બદનામ કરે મોવારા વધારીને?
ખાલી મોગલનો ખોડિયારનો વિષય
એમને મોવારા એ મારી જીણ કોડી મેલડી રમે, તારી મેલડી ક્યાં તારી માની ગાઈડમાં રમે? ખોટી ભોયના માતાજીને બદનામ કરે છે.
તારી મને ભાઈ લોડા તું ગાળ નો દો ફોસ મારીને
એ મારી દાદાની મેલડી, તમારી માને બડા માનસ થઈ ક્યાં તારી મેલડી મૂકે?
મારી મને પૂછે મારા ગાળ નો દેતા કુછ મારીને. હા લોડા રેત લઈએ છે તારે, તારી ગાળમાં રેત લઈએ છે એકવાર લોડા તો બહુ મોટા મોટા ફોજ ને.
તું આ ફોન કરીને કહીશ એ મારી દાદાની મેલડી રમે, મારી મોવાળાવાળી મેલડી રમે.
હે મારે એટલે તું લોડા એકવાર ખાલી એકવાર તારી મૂર્તિ તારી વિશાળ શોધી ના આદિ અનાદિથી દેવ હાલી આવે છે એના બધાના પાછા પાડ.
એ જા જા મોવારા વધારી મેલડીનો હું કામ બદનામ કરે અને માતાજીને બદનામ કરે? એ મારી જીણ કોડે મેલડી રમે, એ તારી માને રમવા આવે.
હવે એકવાર તેવડ હોય અને એકવાર તારી ખાલી એકવાર વિરોધ કર, મારી મોગલનો વિરોધ, મારી મોગલનો એકવાર તું વિરોધ કર સોજે, તને ખબર પડે, તને બતાવું.
એ તારી માને રમાડ ને તારી માને મેલડીને રમાડ. આવા બોલમાં કોઈને માતાજીના નામે બદનામ કરીમાં. એ આ મેલડી બદનામ થાય છે, એ મેલડી બદનામ થાય છે, સુધરી જા.
એ તું તને બતાવું, ખોડિયારનો વિરોધ કર, ખોડિયાર વિશે બોલ, તને બતાવું કે તારી ગાડીમાં કેવડો રેસ છે એ સોજ્યા. એકવાર ખાલી એકવાર.
એ સુધરી જા, માતાજીનો બદનામ કરીમાં હરામી રવા દે.
અરે મારી હું તો દાખલા દઉં છું, હું તો મોવાળા વગર દાખલા દઉં છું, મારી બેનના નામ લઉં છું.
અને મોવાળા વધારીમાં તો તું તો હેઠે કાપતો નહીં હોય ને, તને મોવાળા મેલડી દેતી હોય એમને.
તમે સોજાઓ હલક મલક ને ફાડવાના ધંધા કરે, તારા તેવડ હોય ને, એ તારામાં તેવડ, એ તારામાં તેવડ હોય ને તો છે ને યુટ્યુબમાં વિડીયો ચડાય.
તું તો હેઠેના મોવાળા કાપતો હોય, માથા વધારે છે હેઠે વધારે ને રે ગયે. એમ નહીં, તું માથાના મોવાળા વધારે તો હેઠેના જ કાપ્યા નહીં હોય ને.
તું બાબા સાહેબની વિશે વાત કરતો હતો ને આગળ, તો એમ કીધું બાબા સાહેબ વાળા તને ઓલું ક્યાં, મેં બાબા સાહેબ વિશે કોઈ ખોરાક બોલ્યો જ નથી, હું એક શબ્દ નથી બોલે, તારી પાસે પ્રૂફ હોય ને તો તું લિંક મૂક હરામ જો.
આ તો તારી બાયડી હારી ન કરતો તારા સીટા જોઈને ભાગી જાય. આભાર આભાર. એ તું જો માથાના મોવાળા વધારતો તો હેઠેના કાપતો જ નહીં હોય ને.
અને મારી વાત સાંભળ, તારામાં તેવડ હોય તો ખોડિયાર છે, વરવડી છે, તું આગળ મેલડી સેલડી કરતો હતો ને, તને મેલડી વાળા લોડા તને જવાબ દે તું તને બધું જવાબ દે.
આભાર, તું માથાના કાપતો નથી, હેઠેના તો સોટલા કર્યા છે ને. હા, એ મેલડી વાળા એકય મને ફોન ન કરે.
તારી ગાયનમાં બહુ મત હોય ને, તારી ગાયનમાં બહુ એટલો બધો રેસ છે ને, તને બહુ તારા પૈસાનો તારે નાના માણસ ઠગ છે ને તું, અને તું દારૂનો ધંધો કરશો, મને બધી ખબર છે.
કેમ કે મેલડી, એ મેલડી વાળા એકય નો ફોન કરે, કોકને કા મને ફોન કરે? એમ તું કર ફોન, તું દાડીઓ બન્યો છો. એ તું દાડીઓ બન્યો છો, દાડીઓ,
તું દારૂનો ધંધો કરશો, તું હું કરશો મને બધી ખબર છે.
તું દાડીઓ બન્યો છો, દાડીઓ.
સમજ્યા? દારૂ નથી
એ દાડીઓ બીન્યો છો તું, મોવાળાનો ધંધો કર મોવાળાનો.
આ તું હું તને પત્રિકા વોટ્સઅપ નાખજે રોજ.
એ તું નાખ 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 પત્રિકા નાખ એટલે તને ન્યા જો સ્ટેજ માથે ગયડી નો મારું ને તને સ્ટેજ માથે જો તને હલકી નો કરું માયક માથે મને કહેજે.
આવજે તમ તારા ભગુડા મળવું હોય તો ભગુડા આવજે, તારે રાજપરા મળવું હોય તો રાજપરા આવજે, વેળાવદર મળવું હોય તો વેળાવદર આવજે, તારે જ્યાં મળવું હોય આવજે. હું કોઈના બાપથી નથી બીતો, હું ખાલી મારી મેલડીથી અને મારી મોગલથી બીવું છું, બાકી કોઈના બાપથી નથી બીતો, સમજ્યા?
એ હું કરે છોકરી મૂકી દે.
તમ તાર આવજે રૂબરૂ ફેસ ટુ ફેસ મળશું ને. હવે મારે તને ફોન નહીં આવે. બધાને આપણે જેટલા માણસ છે ને, અને તું એમ કેતો હતો ને આમ છે તેમ છે, હવે તને એના ફોન ચાલુ થાય, મજા મજા કર.
એ માણસ છે ને, એ માણસ એને ફોન કરે, એ માણસ એને ફોન કરે.
તું માં નાગરિક કહેતો હતો ને આમ છે, અને તું વિડીયો તમ તાર મૂક, ઓડિયો પ્લેયર મૂક, ઓડિયો પ્લેયરમાં છે ને એટલે મોડા તો મારા બાપની આબા તું એક વધારે ઉપર વધારે શોધા ફોન ભોસડી ના.
મોવાળા વધારે ખાલી મોવાળા, તારે કાંઈ ન થાય તારાથી. એ મોવાળા વધારે ના દેશમાં બધા મોવાળા વાળા ટેકે લાગી ગયા ભાઈ. હાલો હાલો,
હા બોલો બોલો.
હું આ દીંદા કર્યા કરે ને ઘડીક થઈને ફોન કર્યો ને રાતે 1 વાગે ફોન કરે તો શું છે આ બધું?
એ તો તમે જે મને ગાળું દીધું હતું ને એ માટેનું છે ને.
એટલે હું કોઈ દારૂ પીઉં છું? તું મને પૂછ કે હું મને રાતે ખબર હોય ને તને ખબર હોય, તું ફોન કરી કરીને ગમે ટોચર કરે તો ગાયરું નથી, શું તને હારો માણસ છે?
ના, એ તો મેં એ માટે જ તમને ફોન કર્યો હતો.
હા તો ગાયરું એટલે ગાયરું મારે હોય.
હા એ તો મરાય ભાઈ, એમાં ક્યાં વાંધો તમે ભાઈ.
હા તો પછી તું રાતે 1-1 વાગે ઘરે બાઈ હોય ને ફોન કરે છે એટલે તું શું સમજે તારા મનમાં?
ના ના સાહેબ, એ તો સાચું જ તમારું. મોટા માણસ હોય તો ભાઈ પૈસા હોય બધું.
એટલે અમને બાઈઓ બીજો પૈસાનો દીકરો સામાન તારી રીતે હરખી વાત કરે, તું તારા ડાકલા વગર હજી કર ને કે તારી પત્રિકા નાખજો, હું તારા માંડવામાં આવે તને તારી મેલડી ને બધું તને બતાવે. તું ધીરો રા કહું છું કે બીજાની પત્રિકામાં કર કે તમે ત્યાં આવજો, તું તારા માંડવા વાળી પત્રિકા નાખજો, પછી તારા પ્રોગ્રામમાં જો તારી કેવી માણાઈ છે.
ના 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 ના
કેમ કે તને હજી ખબર નહીં હોય તો ગમે ફોન કરીને હારા ધમકાવે છે એટલે તું તારે માતાજીના પ્રોબ્લેમ આ હિસાબે અમને ધમકાવે છે. અમે બાબા સાહેબનું મિશન ન લાવીએ એટલે હું ગુનો છે કોઈ?
ના
અને તને ફોન કર્યો મેં કઈ મારે તારું કામ છે તો તું શું કામ ફોન કરીને બીજી પતરાણ?
ના, સાચી વાત છે, બહુ સાચું છે ભાઈ સાહેબ. એમાં શું છે કે તમારી પાસે પૈસા છે, પબ્લિક સિટી એટલે તમે નાચના દીકરાને
પૈસા એટલે પૈસા તને રાતે ફોન હોય ગયા એટલે પૈસા ને તારે હું લેવા દે? મેં તારા લીધા છે.
એમ નહીં, નાચના દીકરા
ના પૈસા ને તારે હું લેવા દે? એટલે તારે પૈસા છે એટલે તારે હેરાન કરવાના, એટલે તારે જોઈશે પૈસા.
તમે એવું આગળ તમે એવું ન કીધું મનસુખભાઈ,
એમ નહીં, તારે પૈસા જોઈશે એટલે તું પૈસા લેવા હાટુ ફોન કરે છે એમ?
એ તો તમે એવું પૈસાની નહીં, એવું નહીં, તમે એવું કીધું.
તો આ તે અટાણે કીધું કે તમારી પાસે પૈસા છે એટલે તારે જોઈશે તો તારે પડાવવા માટે ફોન કરે.
ના ના, એમ નથી, પૈસાનો સવાલ.
તું શેના માટે મને શેના માટે ફોન કરે છે ખાલી કે?
હા જો એ માટે હવે સાંભળો, ઈ જ માટે ઈ જ માટે ફોન કર્યો છે મેં તમને કે તમે અવારનવાર બધા જે નાના
ફોન હું કામ કરે છે એમ કહું? આ શેના હું કામ બતાવીને તારે તું બધાને ઠેકો લીધો, તું કોઈનો બાપ છો? તું તારા ઢાકલા વગાડીને હરામી, તું હું કામ ફોન કરીને બીજા કોઈને ઠેકો લઈને તારો દાડીઓ બનીને તારું કામ કરીને તને મેં ફોન કર્યો છે.
ના ના, સાચી વાત છે, એ વાત સાચી જ. તમે ઠેકો
હા તું કોના હિસાબે ફોન કરે? તને કોનું દુઃખ લાગ્યું તે ફોન કરે? મેં બધાને ફોન કર્યો, તારા માસી છોકરા છે કોઈ?
બધા મારા માસી છોકરા બધા નાચેલા જ છે. મારી મારી સમાજ જે રહી ને,
હા છે તારી સમાજ, તું કઈ સમાજનો છો?
હું મેઘવાળ સમાજમાંથી આવું છું.
તો મેઘવાળ સમાજનો છો એટલે તું સમાજના માતાજીને માંડવા કરવાનો તારો ધંધો ભાંગે છે એટલે તું ફોન કરે.
હા તો મારો ધંધો ભાંગ જ છે ને. તમારો
તો તારો ધંધો ભાંગતો હોય તેમાં મેં તને તો કોઈ ના પાડી છે તમે આમ ફોન ન કરતા એમ, અને તમે આને ન બોલાવતા એમ કહું છું.
તમે ઓલા
મેં તને કીધું છે કે રાહુલ રાવળ ને તારું કયું ગામ છે?
મારું ગામ વેળાવદર છે.
વેળાવદર. તારું આખું નામ શું છે બાપુજી સહિત?
મારું નામ છે રાહુલ ખીમસુરિયા. મારું નામ રાહુલ ખીમસુરિયા છે, બરોબર?
એટલે પણ તારા દાખલા નો બોલાવે એમાં મારો ગુનો? મેં કોઈને કીધું છે તમે આમ બોલાવતા નહીં એમ?
ભાઈ એ વાત નથી, મતલબ
તો તું કે મારો ધંધો ભાંગે છે, તો તારો ધંધો ભાંગતો હોય તો હું કોઈને કહું છું ભાઈ તમે આને નો બોલાવતા, તો હું અંધશ્રદ્ધા ફેલાવું તારા માંડવા હાલે તો હું તારી ભેગો તારી એડવર્ટાઈઝ કરવા આવું?
ના તો તમે એવું કીધું આગળ કે મય તો મારે હોતે ને એમ.
શું છે?
તમે આગળ એવું બોલ્યા ને કે મય તો મારે હોતે ને.
તો આ તો રાતે 1-1 વાગે મારી બાઈ હોય ને એને તું ફોન કરી તો હું તો તને મારે નહીં તારી ગાડીમાં લાકડી ગાલે હરવા.
તમારી
રાતે 1 વાગે મારી બાઈ પાસે ફોન હતો ને તે ફોન કર્યો.
કોને?
આમાં 1 વાગે કેટલા વાગે ફોન કર્યો હતો રાતે?
તમારી પાસે પ્રૂફ બતાવો ને સાહેબ, પ્રૂફ બતાવો.
તો બરોબર, રાતે કેટલા વાગે તે ફોન કર્યો હતો એ મને કહે.
મેં તમારા વાઈફે ફોન ઉપાડ્યો ને એ બેન નો.
તોય તમારા હું કહું છું રાતે તે કેટલા વાગે ફોન કર્યો છે એમ તને પૂછું છું.
તમે છે ને જેટલા છે ને જે નિશાળમાં ભણો ને એમાં અમે હેડમાસ્ટર રહી ગયા છીએ. જે તમે વાત કરી એ વાત તમારી બહુ ખોટી પડે સાહેબ, સમજ્યા?
એટલે એટલે તે બરોબર ઉભર, હા, તે રાતે કેટલા વાગે ફોન કર્યો હતો એ કને?
કોને? તમારી પાસે શું પ્રૂફ છે?
એટલે હવે આમાં હવે તે રાતે કેટલા વાગે ફોન કર્યો? પ્રૂફ હોય તો તને કહેતો ને, આમાં સ્ક્રીનશોટ બધું છે અને તારો મિસ કોલ બોલે.
ના એ તો સાહેબ છે ને હું નહીં આવે તો બધી સમાજ ફોન કરશે. અને તમે કીધું ને તારી મેલડી શું કરી લે,
કઈ સમાજ મને ફોન કરશે?
બધી સમાજ કરશે, 18 18 વરણ ફોન કરશે સાહેબ. મારી મેલડી શું કરી લે?
મને ફોન કરજે. મને ઈ મારે જોવાનું છે ને. હવે તને બધાય વરણ ફોન કરશે કે આપણી નાયક જ તને લાકડી ખોઈ છે ઈ તને ખબર છે કે તારો ધંધો ભાંગી ગયો ને તું એમ કહે કે મારું દાખલાનું હાલતું નથી, હું તારી એડવર્ટાઈઝ કરવા હું આવું.
કાંઈ વાંધો નહીં. એટલે સાહેબ હું એકલો થોડો ધંધો કરું.
એ અટાણે હું કીધું કે મારો ધંધો ભાંગી ગયો, તો તારો ધંધો ભાંગી ગયો હોય તો હું શું કરું? હવે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય ને. અમારા મારા મારા ઓડિયા આપણે છે ને તો એવા 150 તો ભુવા બિચારા જય ભીમમાં આવી ગયા. લાય તને રેકોર્ડિંગ નાખવું. હજી અમદાવાદનો ભુવો કાલે વાહાની મેલડીનો ભુવો એને પાણી મૂકી દીધું કે આજથી આ દાખલામાં હું ક્યાંય નહીં આવું. તો એ મારે મેટર તારા ધંધા કરવા માટે છે ને તને તારા દાખલા બગાડવા માટે હું મારે જાહેરાત કરવાની?
જાહેરાત કરવી પડે સાહેબ, અમારો ધંધો નો ભાંગી જાય. તમે તમારો ધંધો ચાલુ રાખો ને અમારો ધંધો ભાંગી જાય, ઓલી ન થાય અમને.
તો મેં ક્યાં તને તારો વ્યક્તિગત વિરોધ કર્યો છે તું ફોન કરે છે એમ કહું છું. મેં કીધું કે વેળાવદર વાળા રાહુલ રાવળ દાખલા વગાડે છે એને તમે બોલાવજો, એવી જાહેરાત કરું તો હું હારો માણસ.
હું રાવલ નથી.
એમને એવી જાહેરાત કરું તો હું હારો માણસ.
નહીં રાવલ નથી, જેમ તમે કલાકાર છો ને તમારો છોકરો કલાકાર છે એમ હું જ કલાકાર છું.
એટલે મારો કલાકાર છે, મારો છોકરો કાંઈ એવું કરતો જ તું એનો વિડીયો બનાવીને મૂકશે, તને કોઈ ના પાડે.
એનું નહીં, તમારો પણ વિડીયો બનાવીને મૂકે. તમે જયારે એવું ગાહો ને, તમે અમુક અમુક જે આ કલાકારો જે આપણી સમાજના એ ખાલી બાપા.
કેવું ના, એ કલાકારોનો કઈ ક્યાં તારા માસી છોકરા, મારે હું વિરોધ કરવો મારો પોતાનો વ્યક્તિગત અધિકાર છે, એ તારો નથી. તું તારું કામ કરીને તારી ડાકલી વગરને તું તારી રીતે મજા કર. તું આપણી સમાજના ગેરમાર્ગે દોરણને તારું હાલતું નથી એટલે મને ધમકાવે.
એટલે કયા માર્ગે દોરાવી છે એમ?
એટલે કાલથી અત્યાર સુધીમાં તે મને કેટલા ફોન કર્યા?
હા, એ તો તમે જેવું ગેરવર્તન કરતા હતા ને તમે એમ કેતા હતા ને તારે આમ,
તો તું એટલે તું મને રાતે ફોન કરતો, હું મને તને એક એક વાગે મારે તને જવાબ દેવાનો. તારી માટે કોઈ પ્રોબ્લેમ, હું સમાજ માટે કોઈ અત્યાચાર થયો હોય ને એના માટે ફોન ઉપાડું છું, તારા ધંધા માટે ફોન નથી ઉપાડતો.
તો છે ને એકાબીજાને જે ધંધો કરે ને એને કરવા દેવાય.
તો એ કે બીજો ધંધો કરે તો તું તારો ધંધો કરીને મેં કે કેમ ના પડી છે?
તો મારો ધંધો
આ મારો ધંધો કરીને ભાઈ છે, તારા દાખલા છે ને હું આવે અને નાઈટના તને મારા ઓડિયાથી તારું મુકાઈને તો તું હેરાન થઈ જાય એમ કહું છું કે તારા દાખલા આટલું થઈને મને ધમકાવે યાર હરામી.
બરાબર છે ને મારી
આ બાબા સાહેબ વાળા સોઈટે ને, બાબા સાહેબ ભીમ વાળા સોઈટે ને, તો તારો ફોન આ કાર્ડ બંધ કરવું જોઈએ તારે.
કોને મારું કાર્ડ બંધ કરવું જોઈએ?
આ તારે કાર્ડ બંધ કરી દેવું છે, નંબર બદલાવા જોઈએ. કેમ કે બાબા સાહેબ ના મિશન વાળા જો સોઈટે ને આ તારો ઓડિયો મૂકું ને તો તારી જિંદગી વાળા ખાટી કરી નાખીએ. કેમ કે એ આ તારા દાખલા હાટું થઈને તું બાબા સાહેબ ના મિશન વાળા તું દબ એ કઈ વાત છે, તારા ધંધા હાટું થઈને તું એમ કેમ કેતો નથી કે ભાઈ અમે અમારી રીતે જે માને છે એની પણ અમે વગાડીએ છીએ, બાકી તમે તમારું કામ કરો.
બાબા બાબા સાહેબ બાબા બાપ
તારો ધંધો નો હાલે એટલે મને તે કાલથી અત્યાર સુધીમાં 20 ફોન કર્યા.
એટલે આખું એ સાહેબ સાહેબ પેલા મારી વાત સાંભળો, તમે બહુ ફાસ્ટ બોલો માં, ધીમે ધીમે જરાક ધીમે જરાક ધીમે ધીમે બોલો તો વાત કરવાની મજા આવે.
કેટલા કર્યા? મેં કાલથી અત્યાર સુધીમાં મને 20 ફોન કર્યા.
જરાક ધીમે.
પણ તું આ કાલનો મને કંટાળો લેવડો એમ કહું છું.
હા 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 પણ હા મનસુખભાઈ મારી વાત, મનસુખભાઈ મારી વાત સાંભળો પેલા, ધીમે ધીમે બોલો જરાક.
કાલ રાતનો તું સોચ્યો છો, તું કાલ રાતનો મને ફોન કરે.
આમ શું છે કે જરાક ધીમે બોલો તો વધારે વાત કરવાની મજા આવે, સમજ્યા તમે?
પણ વાત તું તને ભાન છે કે તારા દાખલા હાટું થઈને મને કાલનો તું હેરાન કરે તો હું મારે તારે ભેગા સાંજ વગાડવા આવવાનું ને?
તમે એમ કહો ને બાબા સાહેબ નું જે તમે, ભાઈ મારી વાત સાંભળો, તમે એમ કહો બાબા સાહેબ વાળા આમ કરે ઓલું કરે, બરોબર? બાબા સાહેબ વાળા એ તો જે બાબા સાહેબ વાળા
તો ભાઈ હું તો તને ચોખ્ખું કહું છું કે તું તારા મોઢે કહે કે મારો ધંધો ભાંગી ગયો તો તારો ધંધો દાખલાનો ધંધો
બાબા સાહેબ મેં બાબા આમાં છે ને સાહેબ, બાબા સાહેબ નું કઈ વચ્ચે નથી લીધું. બાબો સાહેબ તો મારો બાપ છે, બરોબર?
હોય બાબા સાહેબ. તો તું અત્યારે તું મને શું કે તમે માતાજીનો વિરોધ કરો.
બાબો સાહેબ તો મારો બાપ છે.
મેં તારો વિરોધ કર્યો હોય, તારા બાપાનો કર્યો હોય, તારી માનો કર્યો હોય તો તારે મને કહેવાય.
હા હા હા
મારે જે ફોન કર્યા એ મારી પાસે પુરાવા વાળા ઓડિયા છે ને, એમાંય તને દુઃખ લાગ્યું ફરિયાદ કરીને.
ભાઈ છે ને વ્યવસ્થિત જરાક વાત કરે ને તો મજા આવો.
હા ભાઈ, તને દુઃખ લાગ્યું, મેં કોઈ સાંભળ, તું કોઈનો મેં વિરોધ કર્યો હોય
મનસુખભાઈ જરાક વ્યવસ્થિત વાત કરો ને, વ્યવસ્થિત વાત કરે ને તો મજા આવે.
પણ વ્યવસ્થિત એટલે તું કાલનો મને કંટાળો લેવડાવ્યો છે. અત્યારે તારો 20મો ફોન છે કાકા.
હા પણ જરાક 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 વ્યવસ્થિત મારો ભાઈ વાત કરો ને તો બહુ મજા આવે.
હોય કે વ્યવસ્થિત, પણ તે આટલા બધા ફોન તારે ન કરવાનો હોય. મારે મેં જે
ફોન એમ જો ભાઈ મારી વાત સાંભળો, તમે એવું કહેતા હતા સાંજે, તમે એવું બોલતા હતા કે ભાઈ મને હક અધિકાર મારા બાપે આપ્યો છે, બરોબર?
શું
મારા માએ
તો એ તો હું તને કહું છું, એ મારા બાપાએ બોલી તારી મેલડીએ નથી આપ્યો તો તું મને ફોન કરીને મને મેલડી બતાવે.
હા ઈ માટે જ મેં તમને કીધું હતું.
તો એ મેં તને ફોન કર્યો છે.
હવે
હા ભાઈ, મેં તારી મેલડીને કીધું છે. અરે તું તારી મેલડી કઈ જાવ ને, મને હું કામ ફોન કરી કર?
મારી વાત તમે મારી ઉભા રહો, મારી વાત સાંભળો. હું જે આ ડાક વગાડું છું, મારો ધંધો કરું છું, તો તમારો કોઈ હક અધિકાર મને કહેવાનું નથી એમ.
હા, તો મેં તને ફોન કર્યો. હા પણ ઉપર, હા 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 ભાઈ, મેં તને ફોન કર્યો તો બધા ફોન તે કર્યા છે, મેં કર્યો એ કઈ?
હા, પણ એ તો મેં બધા ફોન મેં જ કર્યા છે. હું તને વિડીયો, તમે વિડીયો યુટ્યુબમાં એવો વિડીયો મૂકશો ભાઈ, તમે સાંભળ ભાઈ, તું પેલા સાંભળ બાપા, તું સાંભળ.
તો હું કામ ફોન કરી કર? મેં તારી સાંભળ, એ સાંભળ, એ તારી મેટર મારી પાસે, હા તું પેલા સાંભળી, તારી મેટર મારી પાસે આવી નથી, તારે પુરાવો મારી પાસે.
હા, હું તો તારે સાંભળું જ છું. તું કોની?
સાંભળ, તારા પુરાવા હોય અને હું તને કહું ને તો તારે મને કહેવાય.
હા,
બાકી મેં તારો વિરોધ નથી કર્યો, તને ઓલી ડોહીમાં તને કોને, હા ભાઈ, તને કોના ઓડિયામાંથી દુઃખ લાગ્યું છે?
જો સાહેબ છે ને ભાઈ, તમારો વિડીયો યુટ્યુબમાં અમુક ઘણાના વિડીયોના દુઃખ લાગે. તમે જેના વિડીયો છે ને મૂકશો ને એટલે
તો દુઃખ લાગ્યું તારે ઘરે રહે ને, તારે દુઃખ લાગ્યું હોય તારે બહાર રહેવાનું હોય.
હા, તો એ હાટું જ ભાઈ તને ફોન કર્યો છે મેં.
કઈ તને દુઃખ લાગે અને તને દુઃખ લાગે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવી જોઈએ. એ તને દુઃખ લાગે ને,
કોને ફરિયાદ? તો હું ફરિયાદ મારી રીતે કરે. જે તમે અત્યારે તું તમેથી વાત કરો છો ને એનો અત્યારે ફરિયાદ કરે, બરોબર?
હા એલા ફરિયાદ કર.
હા પણ ફરિયાદ કરે મારો ભાઈ, ઠેઠ ગારિયાધાર, ઠેઠ જામીન.
તું ક્યાં ધારાસભ્યનો ભાડે છો? મૂળ તો તું ડાકલીઓ છો. મોવારા વધારીને તું આ દાખલા વધારીને મારી બહાર એવા ધંધા અમે નથી કરતા અને હું કરું છું તો હું સમાજ માટે કરું છું.
એ તો હા, એ તો ના ના, એ તો ફરિયાદ હું ગારિયાધાર કરાય ને ભાઈ, ઠેઠ ગારિયાધાર ભરવા તારીખ હોતે આવવું જો બાપુ. હવે તો બહુ વાર છે.
અરે તું તો એ હા ભાઈ, એ હજી તું તો ખાલી મોવારા વધારીને બેઠો, તારી જેવા આબોડા વાળાને પકડીને પૂરતી દીધા.
કેમ સૂર્ય સાહેબ? આ તો મોવાળા ભાઈ, મોવાળા તો મારા બાપના છે ને, હું વધારું છું. કઈ તને તે કોઈ તે મને આપ્યા નથી.
એ આપા ઈ મોવાળા હજી કાપી દેતા નથી. એ તારી મેલડી આપણી મેચના મોવાળા કાપી દી હોય તો તારો પર્સનલ મામલો હોય તો મેં તને ક્યાં ફોન કર્યા છે તો મને ફોન કરે?
હા, પણ મોવાળા તો મેં મારી પર્સનલ મામલો છે ભાઈ, એમાં મોવાળા મેં કઈ તારે પાસ લીધા નથી, ઉછી ના કઈ. હા, પણ એમ નહીં, મોવાળા જે રહ્યા ને ભાઈ, જે મોવાળા રહ્યા હેઠળના ઉપરના એ બધા મોવાળા મારા બાપના છે, તે કઈ આપ્યા નથી ભાઈ મને.
મેં તને અત્યાર સુધી ફોન કર્યા? પણ હા ભાઈ, મેં તને અત્યાર સુધીમાં એ હા ભાઈ, મેં તને અત્યાર સુધી મેં તને એક ફોન કર્યો છે?
એ મારો પર્સનલ મામલો છે.
તું તારા રાવણ દેવનો બધાના ઓલા ઓલા કાઢીને તું મારી એના ઉપરાળા ખેંચીને મારી પાસે ફોન કરે અને તું કહે હું નાઈટનો છું.
એ તો
એ ડાકલીઓ એ કઈ મારી નાઈટનો નતો, ડાકલા વગર તો મારી નાઈટનો ન હોય. તું દેવી પૂજકનો પેટનો હોય એટલે મારી હારે તું મગજમારી કરે
કોને ભાઈ, એ સમયમાં તારા બાપનો મઢ હોતે બાંધ્યો હશે ભાઈ, એ સમયમાં તારા બાપનો મઢ હોતે બંધાણો હશે. અને કઈ તમે કોઈ દેવ વગરના નહીં હો, બરોબર?
શું છે?
ગળામાં સગતા પહેરો તમે, એમ નહીં તમે ભાઈ.
પણ તો તારા હા ભાઈ, એ તારે ખો ખાટું થઈને, એ ખો ખાટું થઈને તું હું કામ દાખલો બને? આ ઓડિયો હું તારો મૂકીને તો ઓલા બાબા સાહેબ વાળા તને હંગાડી દે ને તારા માંડવા બધા બેન થઈ જાય એમ કહું છું.
મારો ધંધો બંધ થયો બાબા સાહેબમાં ચડી જાય ને.
તો પાછો પણ જીવાય ને, હું તને સ્વીકારી લઉં સાહેબ મારી પાસે બાબા સાહેબ પાસે સડી જતા અહીંયા આવીએ ને તો દાખલા તો પાછળ શું કામ કહું છું?
હા તો હા, હું હા બાબા સાહેબમાં વહી આવું, બરોબર છે, 110% વહી આવું.
હા હા, તો
બોલો, તમે મને પગારમાં હું આપશો? મારા બાયડી છોકરાને ગદરાવાની કોણ કરી દે?
એટલે તો આ દાખલા વગર એટલે તારા ઘર હકાલવા માટે થઈને તો બાબા સાહેબ ને એટલે તારા એટલે મતલબ એવો થઈ ગયો ને કે બાબા સાહેબ ને મારે ધંધો કરવો છે તો મને બાબા સાહેબ ને ઉગાડ્યું તમે એમ.
હા, મારું ઘર હાલે છે એમાં, મારું ઘર હાલે. મારી માતાજી મને એમાંથી મારી માતાજી ધંધો એક નહીં, ધંધો તો કમલેશભાઈ જાદવે કર્યો ને ધંધો તમે વચન કરો છો.
એટલે તારા ધંધા આટલું થઈને તારે કહી ગયો હું તો બાબા સાહેબ માં આવું એમ.
ધંધો તો
તું કહે કે મને પૈસા દો તો બાબા સાહેબ, બાબા સાહેબે મહેનત કરી હતી, તારા દાખલા આટલું નથી કરી તો એવા ફોન કરીમાં કોઈને અને મને તારા ફોન ન કરાય.
કોને? એ તો બાપ એ બાબા સાહેબ તો છે ને બે હાથે લખતા, તમારામાં તેવડો લખી દેવું નહીં.
કોઈ આખી વાત બાબા સાહેબ લખતા હતા, તારી મેલડી નથી લખ્યું હોય.
બાબા સાહેબ તો કલમો ઘડ્યું, તમારા તેવડ હોય તો ઘડી લ્યો નહીં. તમે કઈ ખાતરી કહો કે તમે કઈ ખાતરી કહો કે તમે બાબા સાહેબ છો?
તોય કે છે પણ ઈ સાંભળ, ઈ મારે જોવાનું છે. ઈ તારા સાંભળ મારો, એ સાંભળ, ઈ મારે હું કરવું મારે જોવાનું.
હા
તારા દાખલા હાટું થઈને મને ફોન ન કરો ને અત્યારથી ત્યાં આ પાછો તું પાછો પડતો નથી, મને ફોન કરીને ગપો.
હા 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 એ તો ભાઈ અવારનવાર છે ને વિડીયો મનસુખ રાઠોડ મૂકા હે ને એટલે ફોન આવશે આવશે ને આવશે. મારા નહીં, બધી સમાજમાંથી આવશે.
આ વિડીયો મોકા તારા ફોન આવી ગયો તેથી તારો નંબર બંધ ન થઈ જાય મન કરે.
મારો
જો બાબા સાહેબ મારા તારો નંબર બંધ ન કરાવે ને તો મારા બાપા બીજો લીધો તો તારા દાખલા હાટું થઈને મને ફોન કર્યો છે.
હા કાંઈ વાંધો નહીં, એ તો મારો બાબો બાબો એ બાપુ બાબો સાહેબ તો મારો માથાનો તાજ છે ને કદાચ એની ટક્કર છે ને મારો નંબર બેન થઈ જાય ને તો મને કુરબાન છે.
હા, તારા માથાને તાજ નથી, તું દબદો બાબા સાહેબ વાળાને દબદો તારા દાખલા હાટું થઈ કે બાબા સાહેબમાં વ્યો તને હું પગાર દ્યો?
હા હા, એ બાબો સાહેબ તો બાબા સાહેબ છે ને ભાઈ, એ તો મારો બાપ છે.
તે હું કીધું બાબા સાહેબમાં વ્યો મને પગાર હું દ્યો?
બાબો સાહેબ મારો બાપ છે.
આ બાબા સાહેબમાં બાબા સાહેબે કોઈને પગાર નથી દીધા.
તમે ધંધો કરો છો એ સાહેબ, તમે ધંધો કરો છો, ફલાણું ઓલું ઢીકડું પેલું આ યુટ્યુબમાં મૂકો તમારા બધાને.
ઓ એ મારે મારે હું મારે સાંભળે, એ મારે હું જેનો વિરોધ કરતો એ મારો પોતાનો અધિકાર છે.
હા હા હા,
મેં તારો કાંઈ વાંધો હોય તો મને કે ને તારો શું પ્રોબ્લેમ છે?
તો પણ તમારથી ના તમારથી વિરોધ ન કરાય ને કે તમે ડાકલીઓ વગાડો છો, ડાકલીઓ વગાડી ખાવ.
તું કોક હાટું થઈને તે ફોન કર્યો, તારા હાટું ફોન કર્યો છે કેના? અરે મારે કોનો વિરોધ કરવો? હું તો હા ભાઈ હજી તું હા ભાઈ તું
એ તો ભાઈ ડાકલી વગાડો મારો પ્રશ્ન મામલો તાર ઘરે માંગવા જ નથી આવ્યો કાંઈ મણ દાણા મણ બાજરો કઈ માંગવા જ નથી આવ્યો ભાઈ.
હું છે તો તારે મને હું કેમ ફોન કર્યો? મેં તને ગમે એ કરતો, મેં તને થોડો ફોન કર્યો.
અને આગળ એવું તે મને કીધું તો, આગળ એવું કીધું હતું ને મારી પાસે રેકોર્ડિંગ હોત છે. તમે એમ કહો ને કે ચડાવ ભાઈ, ચડાવવાનો યુટ્યુબમાં તમે યુટ્યુબમાં ચડાવજો તમ નહીં, યુટ્યુબમાં ચડાવજો તમ તારે.
આ પણ રેકોર્ડિંગ મેં તને, હા ભાઈ મેં તને એકેય ફોન કર્યો છે? મેં તને એકેય ફોન કર્યો છે? એ હા ભાઈ મેં તને એકેય ફોન કર્યો છે?
અને બાબા સાહેબ વાળા જે રહ્યા ને બાબા સાહેબ વાળા એ આ બધું સાંભળશે, જે કઈ નહીં સાંભળે ને બાન. તમે એમ કીધું ને બાબા સાહેબ વાળા વળગ છે, નંબર મારો બંધ કરે નહીં, મારો માથાનો તાજ છે, મારા બાપનો બાપ છે, તમ તારે ભલે કાંઈ.
તોય તારા માથાનો તાજ નથી, તું માથાનો દુખાવો છો.
હા તો ભાઈ તમે તો હજી કાલે આમાં ચડ્યું એ લ્યો, આમાં તો પહેલેથી જ અમે થઈ
તે કાલે હા ભાઈ કાલના તે 20 ફોન કર્યા, તું કહે કે મારો ધંધો ભાંગી ગયો છે, પાછો કહે બાબા સાહેબ મારા માથાનો તાજ છે.
નહીં.
તો અમે સારું કામ કરી છે, સહકાર છે ને તું કેમ?
આ તો વિડીયો ભાઈ બાબો સાહેબ એમ નથી કેતો કોઈ નાના માણસને તમે ફોન કરીને દબાવો.
એ બાબા સાહેબ ને કહેતો તો એ હા ભાઈ બાબા સાહેબ.
તમે પાવર વાળા છો તો નાના માણસને દબાવવાના. ભાઈ તમને કોક.